આંકડી એટલે કે કોપરટીને લગતા અમુક સવાલો અથવા ગેરમાન્યતા અને તેના જવાબો.
મેમ, લોકો કહે છે કે કોપર ટી એટલે કે આંકડી પહેરવાથી પેટ ફૂલાઈ જાય છે અને વજન વધે છે, શું આ સાચી વાત છે?
ના, કોપરટી એટલે કે આંકડીથી ક્યારેય પેટ ફૂલાતું નથી, પણ કસરત ના કરવાના કારણે, બેઠાડું જિંદગીથી, વધારે પડતું ચરબીવાળું ખાવાથી પેટ ફૂલાય છે અને વજન વધે છે.
મેમ, શું આ આંકડી પહેરવાથી માસિકનો ભરાવો થાય છે અને માસિક અનિયમિત થાય છે?
અરે ના, કોપરટી એટલે કે આંકડીથી ક્યારેય માસિકનો ભરાવો થતો નથી. કોથળીમાં જેટલું માસિક બને એટલે કે ગાદી બને એટલું જ માસિક બહાર નીકળે છે, તો ક્યારેય માસિક અંદર ભરાઈ રહેતું નથી.
મેમ, મારા બાજુવાળા કહેતા હતા કે આંકડી કાળજે ચડી જાય છે, ખૂંચી જાય છે કે ખોવાઈ જાય છે તો આંકડી ના પહેરવી જોઈએ, શું આ સાચી વાત છે?
અરે ના બબલી, આ સાવ ખોટી માન્યતા છે. આંકડી આપણે કોથળીની અંદર મૂકતા હોઈએ છીએ અને કોથળી એક બંધ રૂમ જેવી વસ્તુ છે કે જેમાંથી ઉપરની સાઈડ જવું શક્ય જ નથી, તો કોથળીમાંથી આંકડી ક્યારેય ખસતી પણ નથી કે ક્યારેય કાળજે ઉપર ચડતી જ નથી.